ભુજના રિલાયન્સ સર્કલ પાસે આવેલ કતીરા એમઆઈસી સેન્ટર ખાતે આવતીકાલ નવા વર્ષથી 10 દિવસ સુધી એમઆરઆઈ અને સીટી સ્કેન માત્ર 1500 રૂપિયાના દરે કરી આપવાની સુવિધાનો પ્રારંભ. કતીરા પરિવારે બિઝનેસ છે તે હરણફાળ પ્રગતિ કરી છે એટલું જ સીમિત નથી, પરંતુ તેમની સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ પણ હંમેશાને માટે શિરમોર રહેવા પામી છે. તેમની મૂક સેવા પણ પ્રશંસનીય છે. ખાસ કરીને આજથી 2 વર્ષ પહેલાં ભુજના રિલાયન્સ સર્કલ પાસે કતીરા એમઆઈસી અદ્યતન અને આધુનિક સીટી સ્કેનનું સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું. આજે 2 વર્ષ પરિપૂર્ણ થતાની સાથે જ જે કતીરા પરિવારમાં સેવાની ભાવના છે તે પ્રજ્વલિત થઈ અને ખાસ કરીને આવતીકાલથી, એટલે કે નવું વર્ષ શરૂ થાય છે 1/1/2024થી લઈને 1/1/2024થી શરૂ કરીને 1/10/2024 સુધી, એટલે કે 10 દિવસ સુધી સળંગ ખાસ કરીને જે મગજના, મણકાના, સાંધાના અને શારીરિક તકલીફવાળા દર્દીઓ છે કે જેઓ ખરેખર જરૂરિયાતમંદ છે અને આર્થિક રીતે નબળા છે, આવા દર્દીઓ માટે જે સારવાર 4થી 5 હજાર રૂપિયાના દરે થાય છે તે માત્ર ને માત્ર 1500 રૂપિયાના દરે આ કતીરા એમઆઈસી સેન્ટર, અદ્યતન સેન્ટર છે, ત્યાં કરી આપવામાં આવશે. ખાસ કરીને સીટી સ્કેન કરી આપવામાં આવશે, ખાસ કરીને એમઆરઆઈ કરી આપવામાં આવશે. તમામ પ્રકારનું જે અદ્યતન અને આધુનિક ટેકનોલોજી છે, જે કચ્છમાં અવ્વલ નંબરે છે, આંગળીના વેઢે ગણી શકાય તેવી આ સુવિધા છે, એ કતીરા એમઆઈસી અદ્યતન આધુનિક સેન્ટર ખાતે આ સેવા ઉપલબ્ધ કરવામાં આવશે. ખાસ કરીને ડૉક્ટર લવ કતીરા અને ડૉક્ટર વિરલ કોઠારીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે નવા વર્ષના પ્રારંભે દર્દીઓને આ સારવાર મળે, સુવિધા મળે, આધુનિક સુવિધા મળે તેવા હેતુ સાથે 10 દિવસ સુધી રાહત દરે આ સુવિધા આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને ભુજ સહિત કચ્છની જનતા આ રાહત દરની જે સેવા છે, ખૂબ જ આવશ્યક સેવા છે દર્દ માટે, તેનો લાભ લે તેવી પણ અપીલ કરવામાં આવી છે. અને ફરી એક વખત કતીરા પરિવાર છે એ સેવા ક્ષેત્રે હંમેશા શિરમોર રહ્યું છે તેની પ્રતીતિ કરાવી રહી છે.
મારા કચ્છના સૌ આદરણીય ભાઈ બહેનો, મેડિકલ ફિલ્ડમાં કામ કરતા મારા સૌ સાથીઓ, તમામ રિસ્પેક્ટેડ ડૉક્ટર્સ અને હોસ્પિટલ સ્ટાફ, સૌને મારા કોટી કોટી વંદન અને અમારા કતીરાના સર્વે કાર્યરત સેન્ટર તરફથી બધાનો ખૂબ ખૂબ આભાર. સમગ્ર કચ્છની જનતા માટે અમે 2 વર્ષ પહેલાં નવેમ્બર ડિસેમ્બરમાં જ કતીરા એમઆરઆઈ સેન્ટરની એઆઈ બેઝડ અદ્યતન હાઈ ટેકનોલોજીવાળા મશીન સાથે કમ્ફર્ટેબલ અને ઝડપી સ્કેન એન્વાયરમેન્ટ્સ અને શ્રેષ્ઠ સેવાની શરૂઆત કરી હતી, જેનો આ 2 વર્ષ દરમિયાન ખૂબ જ સારો પ્રતિસાદ અને સપોર્ટ મળ્યો છે, જેથી કરી અમને વધુ સેવા કરવા માટે પ્રેરિત કરવાવાળા તમામ લોકોના સાથ સહકારથી અમે એક મેગા એમઆરઆઈ કેમ્પનું આયોજન કરેલ છે.
જે આ નવા વર્ષની શરૂઆતમાં અમે એમઆરઆઈની મોંઘી કહેવાતી 4-5 હજારવાળી તપાસ અમે નજીવા દર સાથે સેવા પૂરી પાડશું, જે 10 દિવસ સુધી લાંબી ચાલશે. અલગ અલગ પ્રકારની મગજની, મણકાની, સાંધાની શારીરિક તકલીફો સહન કરતા દર્દીઓ વધુમાં વધુ સેવાનો લાભ લઈ શકે છે. વધુમાં સાવ નજીવા ભાવમાં કરી આપવાનું અમે બેડું ઉપાડેલ છે. ફરીથી અમારા 2 વર્ષ પૂર્ણ થયાનો સૌનો ખૂબ ખૂબ આભાર. શુભેચ્છાઓ સાથે તમારો સૌનો પ્રિય હું Ashish Mewada, in charge, Katira MRI centre સાથે નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ સર્વેને. ધન્યવાદ.